નમસ્કાર, પ્રણામ, હર હર મહાદેવ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. વીડિયો શરૂ કરવાના પહેલા હું તમને એક અત્યંત મહત્વની વાત કહેવા માંગુ છું. આ ઉપાય એક ખૂબ જ પ્રાચીન અને શક્તિશાળી રીત છે, જે તમને તમારા શત્રુઓની નકારાત્મક શક્તિઓથી મુક્તિ અપાવી શકે છે. જો તમે આ વિધિને યોગ્ય રીતે અને શ્રદ્ધાભાવે અપનાવો, તો તેનો પ્રભાવ તુરંત જ જોવા મળી શકે છે. પરંતુ એક વાત ધ્યાનમાં રાખજો, આ વિડિયો ફક્ત જોવાની નહીં, પણ સાંભળવાની અને સમજવાની છે. આ ઉપાયની દરેક રીત અને નિયમનું મહત્વ છે અને જો તમે કોઈ એક પણ ચીજને અવગણશો અથવા કોઈ ભૂલ કરશો, તો પરિણામ ઓછું મળી શકે છે. તેથી ખૂબ ધ્યાનથી સાંભળો અને દરેક સ્ટેપ સમજજો. હું તમને ખાસ વિનંતી કરું છું કે આ વિડિયો એકાંતમાં અને શાંતિપૂર્વક જુઓ. તમારા આસપાસ કોઈ અવરોધ ન હોવો જોઈએ, કોઈ શોરશરાબા ન હોવો જોઈએ, જેથી તમે આ ઉપાયને સંપૂર્ણ રીતે સમજવા અને તેનો લાભ લેવા સક્ષમ બનશો. જો તમે તૈયાર હો તો ચાલો શરૂ કરીએ. મિત્રો, ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ દેવ જરૂર લખજો. પ્રિય હનુમાન ભક્તો, જય શ્રીરામ. આશા છે કે તમે અને તમારું પરિવાર સંપૂર્ણ સ્વસ્થતા, સુખ અને શાંતિથી જીવી રહ્યા હશો. જીવનમાં ઘણીવાર એવી પરિસ્થિતિઓ ઊભી થાય છે જ્યારે લાગે છે કે અજાણી નકારાત્મક શક્તિઓ અને શત્રુઓ સતત આપણી પ્રગતિમાં અવરોધ ઊભા કરી રહ્યા છે. કેટલીકવાર લોકો સામેથી દુશ્મનાઈ બતાવે છે, તો ઘણીવાર છુપાયેલી શત્રુતા આપણે સમજતા સુધી ઘણી હાનિ કરી દે છે. જો તમે પણ અનુભવતા હો કે કોઈ વ્યક્તિ તમારું ભલું જોઈતી નથી, તમારું ભવિષ્ય બગાડવા ઈચ્છે છે અથવા કોઈ અજાણી શક્તિ તમારી પર અસર કરી રહી છે, તો આજની આ ખાસ વિડિયો ખાસ તમારા માટે છે. આજે હું તમને એક પ્રાચીન અને શક્તિશાળી તાંત્રિક ઉપાય, ચંપલ ઉપાય વિશે સંપૂર્ણ માહિતી આપવાની છું. આ ઉપાય માત્ર તાંત્રિક શાસ્ત્રોમાં જ નહીં, પરંતુ લોકપ્રચલિત માન્યતાઓમાં પણ ખૂબ પ્રભાવશાળી ગણાય છે. ચંપલ ઉપાય એ એક એવી પદ્ધતિ છે જે શત્રુઓના નકારાત્મક પ્રભાવને ઉલટાવી તેમને દૂર કરવા માટે જાણીતી છે. જો કોઈ તમારું ખરાબ ઈચ્છે છે, તમારા પર બુરી દૃષ્ટિ નાખી રહ્યો છે અથવા સતત તમારા જીવનમાં વિઘ્નો ઊભા કરી રહ્યો છે, તો આ ઉપાય દ્વારા તમે તેમની નકારાત્મકતાને નાબૂદ કરી શકો છો. આ ઉપાય માત્ર આત્મસુરક્ષા અને રક્ષણ માટે છે, કોઈને હાનિ પહોંચાડવા માટે નહીં. તાંત્રિક વિધિઓમાં હંમેશા ઈરાદા શુદ્ધ હોવા જરૂરી હોય છે. જો તમારું હૃદય નિર્દોષ છે અને તમે માત્ર તમારા રક્ષણ માટે આ ઉપાય કરી રહ્યા છો, તો તે અચૂક અસર કરશે. તો હવે વિલંબ કર્યા વગર આજે આપણે આ શક્તિશાળી ચંપલ ઉપાય વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું.
શું તમને ક્યારેય એવું લાગ્યું છે કે તમે કેટલાને પ્રયાસો કરો છતાં પણ જીવનમાં સફળતા મળી રહી નથી? તમે મહેનત કરો, સારા વિચારો રાખો અને હંમેશા સકારાત્મક દૃષ્ટિ રાખવાનો પ્રયાસ કરો, છતાં પણ તમારું ભાગ્ય તમારું સાથ નથી આપતું. આવી સ્થિતિમાં શું તમને એવું લાગે છે કે કોઈ છુપા શત્રુ તમારું ખરાબ ઈચ્છી રહ્યો છે? કદાચ કોઈ તમારી પ્રગતિ રોકવા માટે અદૃશ્ય રીતે કાર્ય કરી રહ્યો છે. ઘણા લોકોને અનુભવ થાય છે કે તેમના જીવનમાં સતત કોઈક અવરોધો ઊભા થઈ રહ્યા છે. ક્યારેક નોકરીમાં સફળતા મળતી નથી, વ્યવસાયમાં નુકસાન થતું રહે છે અથવા પરિવારમાં અચાનક તણાવ વધી જાય છે. કેટલાક લોકો અનુભવે છે કે તેઓ સતત બીમાર રહે છે અને તેમનો આત્મવિશ્વાસ ધીરો ધીરો તૂટતો જાય છે. આ બધું જો તમે પણ અનુભવતા હો, તો કદાચ તમારું શત્રુ ગુપ્ત રીતે તમારા પર નકારાત્મક અસર કરી રહ્યો છે. આજની આ ખાસ વિડીયોમાં હું તમને એક શક્તિશાળી ઉપાય વિશે સમજાવીશ, જે તમને તમારા શત્રુઓના પ્રભાવથી મુક્ત કરી શકે છે. આ ઉપાય પ્રાચીન તાંત્રિક વિધિ પર આધારિત છે અને વર્ષો સુધી અજમાવવામાં આવ્યો છે. જો તમે એવું અનુભવતા હો કે કોઈ અજાણી નકારાત્મક શક્તિ તમારું જીવન બરબાદ કરી રહી છે, તો આજનું નિદાન તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થશે. આ વિધિ તમારા શત્રુઓ પર માનસિક, આધ્યાત્મિક અને કાર્મિક સ્તરે અસર કરે છે. જો કોઈ તમને હાનિ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યો છે, તો આ ઉપાય તેમના દુષ્કર્મોને તેમના તરફ પરત ફેરવી દેશે. આથી જો તમે ખરેખર માનતા હો કે તમારા જીવનમાં શત્રુઓ વિઘ્ન ઊભા કરી રહ્યા છે, તો તમે આ તાંત્રિક ઉપાય અજમાવી શકો છો. આગળ તમને સમજાવીશ કે શત્રુઓને નાબૂદ કરવા માટે ચંપલ ઉપાય કેવી રીતે કાર્ય કરે છે અને તે કેવી રીતે કરવો. આ ઉપાયનો લાભ મેળવવા માટે વિડીયો અંત સુધી ધ્યાનથી જોતા રહો. મિત્રો, આ ઉપાય શા માટે કામ કરે છે? દરેક પ્રવૃત્તિ અને ઘટનાઓ પાછળ ઉર્જાનો એક નિયમ હોય છે. જેમ કે સકારાત્મક ઉર્જા આપણું કલ્યાણ કરે છે, તેમ નકારાત્મક ઉર્જા જીવનમાં અવરોધો અને તણાવ સર્જી શકે છે. પ્રાચીન તાંત્રિક શાસ્ત્રોમાં એવી અનેક વિધિઓનો ઉલ્લેખ છે જેનાથી નકારાત્મક શક્તિઓનો પ્રભાવ ઘટાડી શકાય. ચંપલ ઉપાય એ તાંત્રિક શાસ્ત્ર પર આધારિત એક શક્તિશાળી પદ્ધતિ છે, જે શત્રુઓ દ્વારા ફેંકાયેલી નકારાત્મક ઉર્જાને પાછી મોકલી શકે છે અને તેમને માનસિક અને આત્મિક રીતે અસહાય બનાવી શકે છે. આ ઉપાયમાં ચંપલનો ઉપયોગ શત્રુઓની નકારાત્મક ઉર્જાને શોષવા અને તેને દૂર કરવાની પદ્ધતિ તરીકે કરવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ચંપલ જમીન સાથે સતત સંપર્કમાં રહે છે અને પૃથ્વી તત્વ સકારાત્મક તેમજ નકારાત્મક ઉર્જાને શોષવાની ક્ષમતા ધરાવે છે. જ્યારે ચપ્પલનો ઉપયોગ એક ખાસ વિધિ અનુસાર કરવામાં આવે છે, ત્યારે તે શત્રુઓ પર ઉર્જાત્મક પ્રભાવ પાડી શકે છે.
વૈજ્ઞાનિક રીતે પણ જોવામાં આવે તો, જ્યારે કોઈ વ્યક્તિ સતત દુશ્મનાવટ કે ઈર્ષા સાથે તમારા પર નકારાત્મક ઉર્જા મોકલવાનો પ્રયાસ કરે છે, ત્યારે તે ઉર્જા તમારા પર પ્રભાવ પાડે છે. જો તમે તે ઉર્જાને પ્રતિસાદ રૂપે પાછી મોકલવા માટે ચોક્કસ વિધિ અજમાવો, તો તે શત્રુના પોતાના જીવન પર અસરો છોડી શકે છે. આજના સમયમાં અનેક લોકો એવા છે જેઓ ઈર્ષા અને વિઘ્નો ઊભા કરવાના કારણે તમારું ભલાણું જોઈ શકતા નથી. જો તમે અનુભવતા હો કે તમે મહેનત કરો છતાં તમારા પ્રયાસો ફળીભૂત થતા નથી, અથવા જીવનમાં કોઈ અજાણી અવરોધક શક્તિ તમને હંમેશા પાછળ ખેંચી રહી છે, તો આ ઉપાય તમારા માટે ખૂબ અસરકારક બની શકે છે. આ ઉપાય શત્રુના મનમાં ભય, ભ્રમ અને અસ્થિરતા પેદા કરી શકે છે. જેમ જેમ તે શત્રુ તમારા પર પ્રભાવ પાડવાનો પ્રયાસ કરશે, તેમ તેને પોતાના જ કાર્યોના પ્રતિક્રિયાઓ મળવા લાગશે. ઘણા લોકોએ આ ઉપાય અજમાવ્યો છે અને તેમના જીવનમાં મોટા પાયે રાહત અનુભવી છે. કેટલાક લોકોએ પોતાનું ભાગ્ય બદલાતા જોયું છે અને શત્રુઓ તેમની સામે કોઈ પણ કાવતરું ગુંદી શક્યા નથી. તો હવે પ્રશ્ન એ છે કે આ ચમત્કારિક ઉપાય કેવી રીતે કરવો? હું તમને એ સંપૂર્ણ વિધિ સમજાવીશ કે કઈ રીતથી આ ઉપાય યોગ્ય રીતે કરવો જોઈએ, જેથી તમે તેનાથી શ્રેષ્ઠ પરિણામ મેળવી શકો. મિત્રો, ચંપલ ઉપાય શત્રુઓ અને નકારાત્મક શક્તિઓની સામે રક્ષણ મેળવવા માટે એક પ્રાચીન અને શક્તિશાળી વિધિ છે. આ ઉપાય તાંત્રિક શાસ્ત્રો અને લોકપ્રચલિત પરંપરાઓ પર આધાર રાખે છે, જે શત્રુઓની નકારાત્મક ઉર્જાને નિષ્ફળ બનાવે છે અને તમારું આત્મબળ વધારી શકે છે. જો તમે અનુભવતા હો કે કોઈ તમારી સફળતાને રોકી રહ્યું છે, શત્રુઓ તમારું નુકસાન કરવા ઈચ્છે છે, અથવા તમારું જીવન અજાણી અવરોધક શક્તિઓથી ઘેરાયેલું છે, તો આ ઉપાય તમારું રક્ષણ કરી શકે છે. આ ઉપાયમાં મોઢામાં પાણી ભરીને શત્રુના નામ પર ધ્યાન કેન્દ્રિત કરવું આવશ્યક છે. જો શત્રુનું નામ જાણીતા હોય તો તેને મનમાં સ્પષ્ટ રૂપે લો, અને જો અજાણ્યા શત્રુઓ કે નકારાત્મક શક્તિઓ દ્વારા તમે પરેશાન હો, તો આ સ્ફટિક મનોબળ સાથે વિચારવું જોઈએ કે મારા બધા શત્રુઓ હવે નષ્ટ થઈ જશે. મોઢામાં લીધેલું પાણી હલાવ્યા પછી તેને જમીન પર ઉગળી દેવું જોઈએ, જે પ્રતીકાત્મક રીતે શત્રુઓની નકારાત્મક ઉર્જાને બહાર કાઢવા માટે છે. આ પછી ચંપલ લઈ જમીન પર શત્રુનું નામ અદૃશ્ય રૂપે લખવું જોઈએ. ચપ્પલ પૃથ્વી તત્વ સાથે સીધું જોડાયેલી હોય છે, જે શત્રુઓની દુષ્ટ ઉર્જાને નબળી બનાવી શકે છે. જેમ જેમ તમે જમીન પર નામ લખશો, તેમ તે વ્યક્તિની નકારાત્મકતા તમારી સામે બલિહારી થવાની પ્રક્રિયામાં આવી જશે. ત્યાર પછી ચંપલ પહેરીને તે સ્થાન પર 5 વખત જોરથી પગ મારવો જોઈએ. આ પગલાંથી શત્રુઓના દુષ્પ્રભાવ અને માનસિક દબાણનો નાશ થાય છે. આ સાથે નકારાત્મક ઉર્જાને નાબૂદ કરવા માટે ત્યાં થોડું માટી અથવા રાખ ઉમેરી દેવું જોઈએ, કારણ કે માટી પૃથ્વી તત્વનું પ્રતીક છે, જે અવરોધો દૂર કરવા અને શત્રુઓની નકારાત્મકતા અવશોષિત કરવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
અંતે એક કે બે ડોલા પાણી રેડીને તે માટીને ધોઈ નાખવું જોઈએ, જે શત્રુઓની તમામ દુષ્ટ શક્તિઓને સમાપ્ત કરવાની અંતિમ પ્રક્રિયા છે. આ ઉપાય એકવાર કરવાથી જ અસર દેખાવાની શક્યતા છે, પરંતુ જો શત્રુ શક્તિશાળી હોય અથવા નકારાત્મકતા ખૂબ જ ઘેરી હોય તો તેને 3, 7 અથવા 21 દિવસ સુધી કરવો વધુ અસરકારક સાબિત થઈ શકે. શનિવાર અને મંગળવાર એ ઉપાય કરવા માટે શ્રેષ્ઠ દિવસો છે, કેમ કે એ દિવસો ગ્રહશક્તિ અનુસાર શત્રુ નિવારણ માટે અનુકૂળ માનવામાં આવે છે. ખાસ યાદ રાખવું કે આ ઉપાય દરમિયાન પીછળે જોવું નહીં, કેમ કે તે નકારાત્મક ઉર્જાને પાછી ખેંચી શકે છે. આ વિધિ દરમિયાન હનુમાન ચાલીસા પઠન કરવું વધુ સારું રહેશે, જે આ ઉપાયના પ્રભાવને બમણો કરી શકે છે. વળી આ ઉપાય ગોપનીય રાખવો અગત્યનો છે, કેમ કે જો અન્ય લોકો જાણશે તો તેના પરિણામો ઘટી શકે. આ શક્તિશાળી ચંપલ ઉપાય દ્વારા તમે શત્રુઓની નકારાત્મક શક્તિઓને નિષ્ફળ બનાવી શકો છો અને તમારું જીવન શાંતિમય બનાવી શકો છો. મિત્રો, ચપ્પલ ઉપાયની અસરકારકતા વધારવા માટે તેને યોગ્ય સમયે અને યોગ્ય સ્થળે કરવું અત્યંત મહત્વપૂર્ણ છે. તાંત્રિક વિધિઓમાં સમય અને સ્થળની ઉર્જા વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે નકારાત્મક શક્તિઓ વિવિધ સમયગાળાઓમાં અલગ રીતે કાર્યરત હોય છે. જો આ ઉપાય યોગ્ય સમયે અને યોગ્ય જગ્યાએ કરવામાં આવે તો તે વધુ તીવ્ર અસર પેદા કરે છે અને શત્રુઓની દુષ્ટ શક્તિઓને નષ્ટ કરવામાં વધુ પ્રભાવશાળી સાબિત થાય છે. શાસ્ત્રો અનુસાર રાત્રિ અને વહેલી સવાર નકારાત્મક અને આધ્યાત્મિક ઉર્જાઓ માટે સૌથી પ્રભાવશાળી સમયગાળો છે. રાત્રે 10 વાગ્યા બપોરે બપોરથી સવારે 3 વાગ્યા સુધીનો સમય તાંત્રિક વિધિઓ માટે સૌથી શક્તિશાળી માનવામાં આવે છે, કારણ કે તે સમયે નકારાત્મક શક્તિઓ અત્યંત સક્રિય હોય છે. જો આ ઉપાય આ સમયે કરવામાં આવે તો તે શત્રુઓની પ્રભાવશાળી ઉર્જાને ઉલટાવી તેમને નિષ્ફળ બનાવી શકે છે. જો રાત્રે ઉપાય ન કરી શકાય તો સૂર્યોદય પહેલા વહેલી સવારે કરવો વધુ ઉત્તમ રહેશે, કારણ કે તે સમયગાળો શુદ્ધ અને શક્તિશાળી ગણાય છે. ઉપાય માટે દિવસની પસંદગી પણ મહત્વપૂર્ણ છે. શનિવાર અને મંગળવાર આ ઉપાય માટે શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે શનિવાર શનિદેવનો દિવસ છે, જે શત્રુઓની દુષ્ટ શક્તિઓને નષ્ટ કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, અને મંગળવાર હનુમાનજીનો પવિત્ર દિવસ છે, જે શત્રુઓ પર વિજય મેળવવા માટે ઉત્તમ છે. જો કોઈ વ્યક્તિ શત્રુઓના સતત કાવતરાનો ભોગ બની રહ્યો હોય તો આ ઉપાય શનિવાર અને મંગળવારે કરવાથી વધુ પ્રભાવશાળી બનશે. ઉપાય માટે યોગ્ય જગ્યા પસંદ કરવી પણ એટલી જ મહત્વની છે. આ ઉપાય ઘરમાં અથવા ઘરની બહાર કરી શકાય છે, પરંતુ તેને એકાંત અને શાંતિપૂર્ણ વાતાવરણમાં કરવું જરૂરી છે.
જો તમે આ ઉપાય ઘરમાં કરો છો, તો શ્રેષ્ઠ રહેશે કે તમે એક ચોક્કસ જગ્યા પસંદ કરો જ્યાં કોઈ વિક્ષેપ ન આવે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દક્ષિણ પશ્ચિમ દિશા નકારાત્મક ઉર્જાને શોષી લેવાની અને તેને નષ્ટ કરવાની ક્ષમતા ધરાવે છે. તેથી જો શક્ય હોય તો આ ઉપાય આ દિશામાં કરવો શ્રેષ્ઠ રહેશે. જો તમે ઉપાય ખુલ્લી જગ્યામાં કરો છો, તો તે બગીચા, ઓટલો, ટેરેસ અથવા ખાલી મેદાનમાં કરવામાં આવે તો વધુ અસરકારક સાબિત થાય છે, કારણ કે પૃથ્વી તત્વની સીધી અસર ઉપાય પર પડે છે, જે શત્રુઓની ઉર્જાને ઓચિંતી રીતે નષ્ટ કરી શકે છે. ઘણા તાંત્રિક શાસ્ત્રો અનુસાર મુખ્ય દરવાજા પાસે આ ઉપાય કરવાથી તે વધુ શક્તિશાળી બની શકે છે, કારણ કે ઘરના પ્રવેશદ્વાર પર કરેલ ઉપાય શત્રુઓની નકારાત્મક ઉર્જાને ઘરમાં પ્રવેશ કરવા દેતો નથી. જો કોઈ વ્યક્તિ વારંવાર શત્રુઓના દુષ્પ્રભાવનો શિકાર બને છે, તો આ ઉપાય મુખ્ય દરવાજા પાસે કરવો ખૂબ પ્રભાવશાળી રહેશે. જો ઘરના અંદર અથવા બહાર બંને જગ્યાએ આ ઉપાય કરવો શક્ય ન હોય, તો તમારા શયનખંડમાં અથવા પ્રાર્થના સ્થળે એકાંતમાં આ ઉપાય કરી શકાય. ઉપાય કરતી વખતે કેટલીક મહત્વની બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. ઉપાય કરતી વખતે કોઈ વાત ન કરે અને ઉપાય પૂરો થાય ત્યાં સુધી અવરોધ ન આવે, કારણ કે જો કોઈ વિક્ષેપ આવે તો તાંત્રિક ઉર્જા કમજોર થઈ શકે છે. ઉપાય કર્યા પછી તુરંત પીઠ પાછી ન કરો અને તે જગ્યાથી શાંતિથી દૂર જાઓ, કારણ કે શાસ્ત્રો અનુસાર જો તમે પીઠ પાછળ જોશો તો જે નકારાત્મક ઉર્જા દૂર થઈ છે તે ફરીથી તમારા પર પ્રભાવ કરી શકે. ઉપાય કરવાના તરત પછી ચપ્પલ સાફ કરી લો અને હાથે ગંગાજળ કે સાદું પાણી નાખીને ધોઈ લો, જેથી શારીરિક અને આધ્યાત્મિક શુદ્ધિ જળવાઈ રહે. આવી રીતે યોગ્ય સમય અને યોગ્ય જગ્યા પસંદ કરીને ચંપલ ઉપાય કરવાથી તેનું પ્રભાવ ઘણો વધે છે અને તે ઝડપી પરિણામ આપે છે. જો તમે આ ઉપાય સંપૂર્ણ શ્રદ્ધા અને સાચી વિધિથી કરશો, તો તે તમારા શત્રુઓને નષ્ટ કરીને તમારું જીવન શાંતિમય બનાવી દેશે. મિત્રો, આ ઉપાય કેટલો પ્રભાવશાળી છે તે સમજવા માટે આજે હું તમને એક વાસ્તવિક જીવંત ઉદાહરણ વિશે જણાવીશ, જ્યાં એક વ્યક્તિએ આ ઉપાય અજમાવ્યો અને તેને તેના શત્રુઓથી મુક્તિ મળી. આ કિસ્સો માત્ર એક દંતકથા નહીં, પણ વાસ્તવિક અનુભૂતિ છે, જે દર્શાવે છે કે જો શ્રદ્ધા અને શાસ્ત્રીય વિધિ પ્રમાણે આ ઉપાય કરવામાં આવે તો તેના પરિણામો ચોક્કસ રૂપે જોવા મળે છે. ધીરજભાઈ, જે એક સફળ વેપારી હતા, એક અચાનક અને અણધારી મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. તેઓ લાંબા સમયથી એક સારી દુકાન ચલાવતા હતા, પણ થોડા સમયથી તેમના વેપારમાં અચાનક ઉથલપાથલ થવા લાગી. ગ્રાહકો ઓછી થઈ ગયા, વેપાર નીચે જતો રહ્યો અને કોઈ પણ કારણ વિના તેમના જીવનમાં અશાંતિ છવાઈ ગઈ. શરૂઆતમાં ધીરજભાઈએ આ બધું સામાન્ય માન્યું, પણ થોડા સમય પછી તેમણે ધ્યાન આપ્યું કે તેમના આસપાસ કંઈક અજાણ્યા પ્રકારની નકારાત્મક ઉર્જા છે, જે તેમના વ્યવસાય અને પરિવાર પર ખરાબ અસર કરી રહી છે.
ધીરજભાઈએ વિચાર્યું કે કદાચ કોઈ શત્રુ તેમના પર તાંત્રિક પ્રયોગ કરી રહ્યો છે, જેનાથી તેમના જીવનમાં અવરોધો ઊભા થઈ રહ્યા છે. આ ભાન થતાં ધીરજભાઈએ એક જાણીતા તાંત્રિક મિત્રનો સંપર્ક કર્યો, જેણે તેમને ચંપલ ઉપાય વિશે જણાવ્યું. ધીરજભાઈએ આ ઉપાય અજમાવવાનો નિર્ણય કર્યો. મંગળવારની રાત્રે 11 વાગ્યે, જ્યારે આખું ગામ સૂઈ ગયું હતું, તેઓ એકાંતમાં બેઠા અને શુદ્ધ મન અને શ્રદ્ધા સાથે ઉપાય શરૂ કર્યો. તેમણે મોઢામાં પાણી ભર્યું, શત્રુનું નામ મનોમન લીધું અને પાણી જમીન પર ઉગળી નાખ્યું. પછી તેમણે ચપ્પલથી જમીન પર શત્રુનું નામ અદૃશ્ય રીતે લખ્યું અને 5 વાર જોરથી પગ માર્યા. અંતે તેમણે માટી ઉમેરી, પાણી રેડી અને આખી વિધિ પૂરી કરી. સાચું કહું તો પહેલી જ રાત્રે ધીરજભાઈએ વિચિત્ર અનુભવ કર્યો. તેમણે સપનામાં એક અજાણી વ્યક્તિ જોઈ, જે ખૂબ ક્રોધિત દેખાતી હતી. સવારે જાગ્યા ત્યારે તેમણે અનુભવ્યું કે તેમની આસપાસની ઉર્જા બદલાઈ ગઈ છે. થોડા દિવસોમાં ધીરજભાઈએ જોયું કે તેમની દુકાનમાં ફરીથી જૂના ગ્રાહકો પાછા આવવા લાગ્યા. એ વ્યક્તિ, જેને તેઓ શત્રુ માની રહ્યા હતા, અચાનક તેમનો સંપર્ક ટાળવા લાગી. 21 દિવસ પછી ધીરજભાઈના જીવનમાં શાંતિ પાછી આવી. તેમની નકારાત્મક ઉર્જા દૂર થઈ ગઈ અને વેપાર ફરીથી વિકાસ પામવા લાગ્યો. આ કિસ્સો સાબિત કરે છે કે જો શ્રદ્ધા અને સાચા ઈરાદાથી આ ઉપાય કરવામાં આવે તો તેનું પરિણામ ચોક્કસ મળે છે. ધીરજભાઈએ માત્ર આ ઉપાય જ ન કર્યો, પણ એકાંતમાં હનુમાન ચાલીસાનું પાઠ પણ કર્યો, જેનાથી તેમનું રક્ષણ વધુ મજબૂત બન્યું. આ કિસ્સો એ સાબિત કરે છે કે આ ઉપાય ફક્ત અંધશ્રદ્ધા નથી, પણ શાસ્ત્રીય તાંત્રિક વિધિ છે, જે શત્રુઓની નકારાત્મક ઉર્જાને પાછી ફેંકી શકે. જો તમારા જીવનમાં પણ કોઈ શત્રુ છે કે જે તમારું ભલું નહીં ઈચ્છતો હોય, તો આ ઉપાયથી તમે પણ મુક્તિ મેળવી શકો છો. શાસ્ત્રીય ઉપાય શ્રદ્ધા અને સાચી પદ્ધતિથી કરવામાં આવે તો જીવનમાં ચોક્કસ ચમત્કાર થઈ શકે છે. મિત્રો, તાંત્રિક શાસ્ત્રો અને પ્રાચીન વિધિઓમાં ચપ્પલ માત્ર પાદુક તરીકે જ નહીં, પણ શત્રુ નાશ અને નકારાત્મક શક્તિઓ દૂર કરવા માટેના એક શક્તિશાળી સાધન તરીકે ઓળખાય છે. ચંપલને કેટલાક તાંત્રિક ઉપાયો માટે ખાસ ઉપયોગમાં લેવામાં આવે છે, જે શત્રુઓને નિષ્ક્રિય કરી શકે છે અને તમારા જીવનમાં શાંતિ અને સુરક્ષા પ્રદાન કરી શકે છે. અહીં તાંત્રિક શાસ્ત્રમાં વર્ણવેલા ત્રણ મુખ્ય ચંપલનો ઉપાયો વિશે વિગતવાર જાણીએ. શત્રુનું નામ લખીને ચંપલ મારવાનો ઉપાય એ એક અત્યંત પ્રભાવશાળી વિધિ છે, જે શત્રુના દુષ્પ્રભાવને દૂર કરીને તેને નબળો બનાવે છે. આ માટે તમે એક સફેદ કાગળ પર શત્રુનું નામ લખીને તેને તમારા જૂના ચપ્પલની તળિયે ચોંટી દો અથવા બાંધી દો.
જ્યારે તમે આ ચંપલ પહેરીને ચાલશો ત્યારે શત્રુની નકારાત્મક શક્તિ નબળી થવા લાગશે. જો તમારું કોઈ ખાસ દુશ્મન છે અને તમે તેનો સતત સામનો કરી રહ્યા છો, તો આ ચપ્પલ પહેરીને ખાલી મેદાનમાં 7 વાર ફેરા માર્યા પછી તેને નાશ કરી દો. આ ઉપાય શત્રુઓની નકારાત્મક ઉર્જાને તટસ્થ કરવાનું એક તાંત્રિક સાધન છે. શનિવારના ચપ્પલ ટોટકા પણ ખૂબ જ પ્રખ્યાત છે, ખાસ કરીને શનિદોષ અને દુશ્મનોના પ્રભાવથી મુક્તિ મેળવવા માટે. જો તમારે શત્રુઓના દુષ્પ્રભાવથી છુટકારો મેળવવો હોય તો તમારા જૂના અને ફાટેલા ચપ્પલ કે જૂતા શનિ મંદિરમાં દાન કરો અથવા ગરીબ વ્યક્તિને આપો. આ ઉપાય શનિદોષને શાંત કરી શકે છે અને શત્રુઓના કાવતરાઓને નિષ્ફળ બનાવી શકે છે. જો તમારે શત્રુઓના પ્રભાવથી સંપૂર્ણ મુક્તિ મેળવવી હોય તો શનિવારે એક નવી કાળી ચંપલ ખરીદીને કોઈ જરૂરતમંદને દાન કરવી જોઈએ. લીંબુ અને ચપ્પલ ઉપાય એ પણ એક ખૂબ જ શક્તિશાળી તાંત્રિક વિધિ છે, જે દુષ્ટ દૃષ્ટિ અને શત્રુઓની નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે ઉપયોગી છે. આ માટે તમારે એક તાજું લીલું લીંબુ લઈને તેને તમારા માથા પર 7 વાર ફેરવવું. આ ક્રિયા તમારા પરની નકારાત્મક ઉર્જા અને દુષ્ટ દૃષ્ટિ દૂર કરવા માટે સહાય કરે છે. ત્યારબાદ આ લીંબુ જમીન પર મૂકી તેની પર ચંપલ વડે 21 વખત દબાવો. આ વિધિ શત્રુઓની તાકાતને નબળી પાડે છે અને તમારા જીવનમાં શાંતિ લાવે છે. આ તમામ ચપ્પલ ઉપાયો તાંત્રિક શાસ્ત્ર અને પ્રાચીન વિધિઓ પર આધાર રાખે છે, જે શત્રુઓના દુષ્પ્રભાવને દૂર કરવા માટે ખૂબ જ અસરકારક ગણાય છે. જો તમારે તમારા જીવનમાં શાંતિ અને રક્ષણ મેળવવું હોય તો આ ઉપાય શ્રદ્ધા અને વિશ્વાસ સાથે અજમાવો. શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરેલા ઉપાયો અવશ્ય ફળ આપે છે. મિત્રો, શાસ્ત્રોમાં ઉલ્લેખ મળે છે કે જો કોઈ વ્યક્તિ સતત દુશ્મનના ભયમાં જીવી રહ્યો હોય તો તે પોતાનો આત્મવિશ્વાસ ગુમાવી શકે છે અને જીવનમાં વિક્ષેપ અનુભવતો રહે છે. અથર્વવેદ અને અન્ય તાંત્રિક ગ્રંથોમાં એવી વિધિઓનો ઉલ્લેખ છે જેનાથી શત્રુઓની નકારાત્મક શક્તિઓને દૂર કરી શકાય. કર્મવિપાક સિદ્ધાંત અનુસાર જો કોઈ વ્યક્તિ દુષ્કર્મ કરે છે તો તેને અવશ્ય તેના ફળ ભોગવવા પડે અને તાંત્રિક વિધિઓ દ્વારા આ પ્રક્રિયાને ઝડપી બનાવવી શક્ય છે. માનસિક અને આધ્યાત્મિક દૃષ્ટિએ ચંપલ ઉપાય એક મજબૂત પ્રભાવ પેદા કરે છે. જો વ્યક્તિ મનથી શત્રુના ભયને દૂર કરવા માટે કોઈ તાંત્રિક ઉપાય કરે તો તે તેની આંતરિક શક્તિઓને સક્રિય કરી શકે છે. આ ઉપાય કરવાથી અવચેતન મન મજબૂત બને છે, જેનાથી વ્યક્તિ આત્મવિશ્વાસથી ભરપૂર રહે છે અને શત્રુઓ પ્રત્યેના ડરથી મુક્ત થઈ જાય છે. આધ્યાત્મિક રીતે પણ પૃથ્વી તત્વ સાથે જોડાયેલ વસ્તુઓ દૂષિત ઉર્જાને શોષી લે છે અને ચંપલ ઉપાય એ જ સિદ્ધાંત પર કામ કરે છે. વૈજ્ઞાનિક દૃષ્ટિએ મન અને શરીર પર આ ઉપાયની નોંધપાત્ર અસર જોવા મળે છે. આધુનિક ન્યુરોસાયન્સ સંશોધન બતાવે છે કે જો કોઈ વ્યક્તિ પોતાના ડર અને ક્રોધને બહાર કાઢે તો તે મગજ માટે એક થેરાપી જેવા કામ કરે છે.
અવચેતન મનમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને પોઝિટિવ વાઇબ્રેશન વધે છે. પૃથ્વી તત્વમાં ઉર્જા શોષણ કરવાની ક્ષમતા હોવાથી ચંપલ ઉપાય કરવાથી મન હળવું બને છે અને શાંતિની અનુભૂતિ થાય છે. મિત્રો, શત્રુઓની અવરોધક શક્તિઓથી મુક્તિ મેળવવા માટે ચપ્પલ ઉપાય એક અસરકારક રીત છે, પરંતુ જો કોઈ કારણસર તમે આ ઉપાય કરી ન શકો તો કેટલાક વૈકલ્પિક ઉપાયો પણ છે, જે તાંત્રિક શાસ્ત્ર અને આધ્યાત્મિક વિધિઓમાં વિધિવત ઉલ્લેખિત છે. આ ઉપાયો માત્ર શત્રુઓથી બચવા માટે જ નહીં, પણ વ્યક્તિની શક્તિશાળી રક્ષણ શક્તિ વધારવા માટે પણ ઉપયોગી છે. આ ઉપાયો સરળ છે, પરંતુ જો શ્રદ્ધા અને નિયમિતતા સાથે કરાશે તો તેનો અચૂક પ્રભાવ જોવા મળશે. હનુમાન ચાલીસાનો પાઠ એ શત્રુઓ પર વિજય મેળવવા માટે એક શ્રેષ્ઠ તાંત્રિક અને આધ્યાત્મિક ઉપાય ગણાય છે. હનુમાનજી શક્તિશાળી રક્ષક દેવતા છે અને તેમનો પાઠ શત્રુઓના દૂષિત વિચાર, દુશ્મનાવટ અને નકારાત્મક શક્તિઓ દૂર કરવા માટે શ્રેષ્ઠ છે. જો તમે જીવનમાં કોઈ દુશ્મનોથી પરેશાન છો તો દરરોજ મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાના 7 પાઠ કરવાથી શત્રુઓની દુશ્મનાવટ ઓછી થાય છે. ખાસ કરીને સાંજે દીવો પ્રગટાવીને અને લાલ ચંદનથી હનુમાનજીની પૂજા કરવી વધુ અસરકારક સાબિત થાય છે. તાંત્રિક દ્રષ્ટિએ હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ વ્યક્તિની ઉર્જાને મજબૂત બનાવે છે અને શત્રુઓ પર પ્રતિકૂળ પ્રભાવ પાડે છે. લવિંગ અને કપૂર ઉપાય એ પણ એક અત્યંત શક્તિશાળી તાંત્રિક રીત છે, જે શત્રુ નિવારણ અને નકારાત્મક શક્તિઓ દૂર કરવા માટે પ્રખ્યાત છે. લવિંગ અને કપૂર પ્રાચીન સમયથી શાસ્ત્રોમાં પવિત્રતા અને શુદ્ધિકરણ માટે વપરાય છે. જો તમે દરરોજ રાત્રે લવિંગ અને કપૂર એક સાથે સળગાવો તો તે તમારા આસપાસની નકારાત્મક ઉર્જાને નાબૂદ કરી શકે છે. આ ઉપાય શનિદોષ અને દુષ્ટ પ્રભાવ દૂર કરવા માટે પણ ખૂબ ઉપયોગી છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે લવિંગ અને કપૂર સળગાવવાથી શત્રુઓનો ખોટો ઈરાદો નિષ્ક્રિય થાય છે અને વ્યક્તિનું આત્મબળ વધે છે. જો તમે ધંધા કે કારકિર્દીમાં અવરોધ અનુભવી રહ્યા છો તો આ ઉપાય તમારું નસીબ સુધારી શકે છે. 7 મરચાં અને એક લીંબુ ઉપાય તાંત્રિક વિધિઓમાં એક સૌથી શક્તિશાળી ટોટકો ગણાય છે. આ ઉપાય ખાસ કરીને દૃષ્ટિદોષ, શત્રુ નિવારણ અને તાંત્રિક અસર દૂર કરવા માટે કરવામાં આવે છે. મંગળવાર કે શનિવારે સવાર કે સાંજે 7 સૂકા મરચાં અને એક તાજું લીંબુ લો અને તેને તમારા શરીર પરથી ઉતારી ચોરાહે અથવા વહેતા પાણીમાં ફેંકી દો. આ ઉપાય કરતા પહેલા શ્રી હનુમાન ચાલીસા અથવા દુર્ગા ચાલીસાનું પાઠ કરવો, જેથી તેનો પ્રભાવ વધુ મજબૂત બને. આ તમામ ઉપાયો અજમાયેલ અને તાંત્રિક રીતે માન્ય ઉપાયો છે, જે વ્યક્તિના જીવનમાં શાંતિ અને રક્ષણ માટે ઉપયોગી છે. જો ચપ્પલ ઉપાય શક્ય ના હોય તો આ ઉપાયો શ્રદ્ધા અને વિશ્વાસ સાથે અજમાવવા જેવા છે.
જો નિયમિત રીતે આ તાંત્રિક વિધિઓ કરવામાં આવે તો શત્રુઓની દુશ્મનાવટ ઓછી થાય છે, નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને જીવનમાં સકારાત્મકતા આવવા લાગે છે. મિત્રો, કોઈપણ તાંત્રિક ઉપાય અથવા ટોટકા કરતી વખતે કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. જો આ ઉપાય સાચા નિયમો અને શાસ્ત્રીય પદ્ધતિઓ પ્રમાણે કરવામાં આવે તો તે ચોક્કસ અસરકારક સાબિત થાય છે. જો કે, જો આ નિયમોનું પાલન ન થાય તો પરિણામ નકારાત્મક પણ થઈ શકે છે. પ્રથમ અને મહત્વપૂર્ણ બાબત એ છે કે આ ઉપાય ફક્ત આત્મરક્ષા અને શત્રુઓના દુષ્પ્રભાવથી બચવા માટે છે, અન્ય કોઈને નુકસાન પહોંચાડવા માટે નહીં. જો કોઈ વ્યક્તિ આ ઉપાય ખોટા ઈરાદાથી અથવા હાનિકારક ઉદ્દેશ્ય માટે કરે તો તે પરત ફરીને કરનાર પર જ અસર કરી શકે છે. શાસ્ત્રો અને ધર્મગ્રંથો પણ કહે છે કે કોઈની પર અનિચ્છનીય પ્રભાવ પેદા કરવાનો પ્રયાસ ન કરવો જોઈએ, પણ પોતાની સુરક્ષા માટે અવશ્ય ઉચિત પગલાં ભરવા જોઈએ. બીજી મહત્વની બાબત એ છે કે ઉપાયની ગોપનીયતા રાખવી ખૂબ જ જરૂરી છે. તાંત્રિક વિધિઓમાં ગોપનીયતા એ ખૂબ મહત્વની વાત છે, કારણ કે જો અન્ય લોકો જાણશે કે તમે આ ઉપાય કરી રહ્યા છો તો તેમના વિચારો અને ઉર્જાઓના કારણે ઉપાયની અસર ઓછી થઈ શકે છે. જૂના જ્યોતિષ અને તાંત્રિક ગ્રંથો પ્રમાણે જે ઉપાય ગોપનીય રાખવામાં આવે તે વધુ પ્રભાવશાળી બને છે. તેથી જો તમે આ ઉપાય કરો તો પછી તેની માહિતી કોઈને પણ ન આપવી. ત્રીજી અને અગત્યની સાવચેતી એ છે કે ઉપાય દરમિયાન પીછળે જોવું નહીં. ઘણા તાંત્રિક અને વૈદિક શાસ્ત્રો જણાવે છે કે જ્યારે કોઈ ઉપાય કરો ત્યારે તે પૂરો કર્યા પછી સીધા જ ત્યાંથી હલવું અને પાછળ ન જોવું, કારણ કે પીછળે જોવાથી શત્રુની નકારાત્મક ઉર્જા પાછી આવી શકે છે અને ઉપાયની અસર ઓછી થઈ શકે છે. આ સાવચેતીઓનું પાલન કરવાથી ઉપાય વધુ અસરકારક અને શક્તિશાળી બને છે. તેથી જો તમે આ ઉપાય કરો તો તે શાસ્ત્રીય નિયમો પ્રમાણે અને સંપૂર્ણ શ્રદ્ધા અને સાવચેતી સાથે કરવો જોઈએ, જેથી તે તમારે માટે શ્રેષ્ઠ પરિણામ લાવે. મિત્રો, કોઈ પણ તાંત્રિક ઉપાય અથવા સાધન કરવાની પહેલાં પ્રત્યક્ષ અનુભવો સાંભળવા તેનું મહત્વ સમજી શકાય. અનેક લોકોએ ચંપલ ઉપાય અજમાવ્યો છે અને આશ્ચર્યજનક પરિણામો મેળવ્યા છે. આ ઉપાય કરનાર ઘણા લોકોએ કહ્યું છે કે જેમ જ તેમના જીવનમાં શત્રુઓ દ્વારા થતા અવરોધો, અણધાર્યા વિઘ્નો અને નકારાત્મકતા હળવી થવા લાગી. રમેશભાઈ, અમદાવાદ, વ્યાપારમાં સતત નુકસાન થઈ રહ્યું હતું અને મને લાગતું હતું કે કોઈ છુપી દુશ્મનતા ચાલી રહી છે. આ ઉપાય કરતા જ થોડા દિવસોમાં જ મને એક મોટો ઓર્ડર મળ્યો અને મારા પરેશાનીઓ ઓછી થવા લાગી. મને આ પરીક્ષિત અને પ્રભાવી ઉપાયથી ઘણો ફાયદો થયો. મહેન્દ્રજી, સુરત, કેટલાક સાહસિક મિત્રો પાસે પૈસા ઉધાર આપ્યા હતા, પણ તેઓ પાછા આપી રહ્યા ન હતા.
ઘણીવાર સમજાવ્યા છતાં કોઈ અસર ન થઈ. પછી મેં આ ઉપાય અજમાવ્યો અને થોડા જ દિવસોમાં તે લોકો મારા પૈસા પાછા આપવા માટે તૈયાર થઈ ગયા. આ એક શક્તિશાળી ઉપાય છે. આ બધા અનુભવો સાબિત કરે છે કે જ્યારે શ્રદ્ધા અને સાચી પદ્ધતિથી ઉપાય કરવામાં આવે, ત્યારે તેના પ્રભાવશાળી પરિણામો મળી શકે છે. જો તમે પણ કોઈ નકારાત્મક શક્તિ અથવા શત્રુઓથી પરેશાન હોવ, તો આ ઉપાય શ્રદ્ધા અને સાવચેતી સાથે કરો અને તમારું જીવન શાંતિમય બનાવો. જો તમને આ વીડિયો પસંદ આવી હોય તો તેને લાઈક કરો, તમારા મિત્રો અને કુટુંબ સાથે શેર કરો અને વધુ આટલા જ શક્તિશાળી અને રસપ્રદ ઉપાયો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અંતમાં જય શ્રી હનુમાન લખીને નીચે કોમેન્ટ કરો અને ભક્તિભાવ વ્યક્ત કરો.